બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ પાલનપુર દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ એટલે કે વાર્ષિક પરીક્ષા ધોરણ આઠ વિષય વિજ્ઞાનનું પેપર સોલ્યુશન આપણે આજે જોઈએ છીએ. પ્રશ્ન એકનો અ છે મને ઓળખો. એમાં છે પહેલું કે હું ઇન્સ્યુલિનનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરતી ગ્રંથિ છું, તો એમાં આવશે સ્વાદુપિંડ. બીજું છે મનુષ્યમાં મારામાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે, તો એમાં આવશે કંઠમણી અથવા તો સ્વરપેટી. ત્રીજું છે હું વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુનું આવરણ જમા કરવાની પ્રક્રિયા છું, તો એમાં આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. ચોથું છે મારા દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાંબુ બેટરીના ઋણ ધ્રુવ તરફ આકર્ષાય છે, તો એમાં આવશે કોપર સલ્ફેટ. બીજું છે માગ્યા મુજબ જવાબ આપો. નીચેનામાંથી ગુરુત્વ બળ કે ઘર્ષણ બળને ઓળખી બતાવો. તો એમાં છે સફરજનનું ઝાડ ઉપરથી નીચે પડવું, તો એ ગુરુત્વ બળ છે. ચપ્પલનું ઘસાવું, તો એ ઘર્ષણ બળ છે. ચંદ્રનું પૃથ્વીની આસપાસ પરિક્રમણ કરવું, તો એ ગુરુત્વ બળ છે. વાહનના ટાયર ઘસાવા, તો એ ઘર્ષણ બળ છે. બીજું છે હવે નીચેનામાંથી સ્થિત સ્થિત વિદ્યુત બળ કે ચુંબકીય બળ ઓળખી બતાવો. પેલું છે વાહકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતા વિદ્યુત પ્રવાહ સાથે ઉત્પન્ન થતું બળ, તો એ ચુંબકીય બળ. ફૂટપટ્ટીને માથે ઘસી કાગળના ટુકડા પાસે લઈ જતા લાગતું બળ, તો એ સ્થિર વિદ્યુત બળ છે. ચુંબકને બીજા ચુંબક પાસે લાવતા લાગતું બળ, તો એ ચુંબકીય બળ છે. શિયાળામાં સ્વેટર કાઢતી વખતે અનુભવાતું બળ, તો એ છે સ્થિર વિદ્યુત બળ. ત્રીજું છે નીચેનામાંથી ઘોંઘાટ કે સંગીતને ઓળખી બતાવો. તો એ છે હળવું શાસ્ત્રીય સંગીત, એમાં આવશે સંગીત. બીજું છે હાર્મોનિયમ વડે ઉત્પન્ન થતો ધ્વનિ, તો એ સંગીત છે. મોટેથી વાગતું ડીજે, તો એ ઘોંઘાટ છે. ટ્રેનના હોર્ન દ્વારા ઉત્પન્ન થતો ધ્વનિ, તો એ પણ ઘોંઘાટ છે. હવે ચોથો પ્રશ્ન છે વિદ્યુત વાહક કે અવાહક પદાર્થો ઓળખી બતાવો. તો એમાં આપે છે લીંબુનો રસ, નદીનું પાણી, નિસ્યંદિત પાણી, દૂધ. તો એમાં વિદ્યુત વાહકમાં છે લીંબુનો રસ, નદીનું પાણી અને દૂધ, અને વિદ્યુત અવાહકમાં છે નિસ્યંદિત પાણી. ચલો પ્રશ્ન બેનો નીચેના પ્રશ્નના જવાબ આપો. તો એમાં પહેલો છે નીતા સ્વરતંતુના કાર્યને સમજવાની પ્રવૃત્તિ કરી રહી છે, તો આ પ્રવૃત્તિ સમજાવો. તો કંઠસ્થાન પર હાથ રાખી બોલવાથી કંઠસ્થાનની આસપાસ ખેંચાયેલા તંતુઓ જેમના વડે હવાને પસાર થવા માટે સાંકડી સ્લીટ બને છે, આ એની પ્રવૃત્તિ છે. બીજો છે કે વૃક્ષો ઘોંઘાટ નિયંત્રણમાં કેવી રીતે ઉપયોગી છે? તો વૃક્ષો તેમની શાખાઓ અને પાંદડાઓ દ્વારા ધ્વનિ તરંગોનું શોષણ કરે છે, તેથી રસ્તાની બાજુમાં વૃક્ષો વાવવામાં આવે છે અને તે ઘોંઘાટ શોષી લે છે. ત્રીજો છે તમે પાણીના માધ્યમમાં ધ્વનિ પ્રસરણની પ્રબળતા ચકાસવાની પ્રવૃત્તિ કરી રહ્યા છો, આ માટે તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો એક ડોલને સ્વચ્છ પાણીથી ભરવાની, ઘંટડીને પાણીમાં રાખી હાથ વડે પકડીને હલાવો. આ સ્થિતિ દરમિયાન કાનને પાણીની સપાટી પર રાખી સાંભળતા ઘંટડીનો અવાજ પાણીની બહાર પણ સંભળાય છે.
હવે બ છે, નીચેના પ્રશ્નના જવાબ આપો. બળ પદાર્થની ગતિની અવસ્થા બદલી શકે છે, ઉદાહરણ સહિત સમજાવો. તો બળને કારણે સ્થિર સ્થિતિ સ્થિર સ્થિતિમાં રહેલ પદાર્થ ગતિમાં તેમજ ગતિમાન પદાર્થની ગતિ ધીમી કે ઝડપી કરી શકાય છે. એમાં એક ઉદાહરણ આપેલું છે કે સ્થિર દડાને બળ આપતા ગતિ કરે. બીજો છે, બે પદાર્થોના સંપર્ક વગર લાગતા બળને સમજાવો. તો ચુંબકથી થોડેક દૂર લોખંડની ખીલી મૂકતા તે આકર્ષણ પામી ચુંબક તરફ ગતિ કરે છે. અહીં ચુંબકના ચુંબકીય ક્ષેત્રને કારણે ખીલી પર બળ લાગે છે. હવે પ્રશ્ન ત્રણનો અ જોઈએ. નીચેના પ્રશ્નના જવાબ આપો. પહેલો છે, મનુષ્યના કાન માટે શ્રાવ્ય ધ્વનિની આવૃત્તિ મર્યાદા કેટલી હોય છે? તો વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ સુધીની હોય છે. બીજું છે, અંડપિંડમાંથી ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવનું નામ જણાવો. તો એમાં આવશે ઇસ્ટ્રોજન. બ છે, વૈજ્ઞાનિક કારણો આપો. ધ્વનિ પ્રદૂષણ હાનિકારક છે. તો એનું કારણ છે કે ધ્વનિ પ્રદૂષણને કારણે સાંભળવાની ક્ષમતા ઘટે છે, ચીડિયાપણું, હાઈ બીપી તેમજ માનસિક તણાવ થાય છે. હવે ધ્વનિ પ્રસરણ માટે માધ્યમ જરૂરી છે, એનું કારણ તો ધ્વનિ પ્રસરવા માટે માધ્યમ કે સૂક્ષ્મ કણોના કંપનની જરૂર છે. માધ્યમ ઘન, પ્રવાહી કે વાયુમાં દ્રવ્યો હોય છે, પરિણામે તેમાં કંપનો વડે ધ્વનિ પ્રસરણ પામે છે. હવે ક જોઈએ, નીચેના પ્રશ્નના જવાબ આપો. એમાં પહેલો છે કે દેડકાના જીવનચક્રમાં અંતઃસ્ત્રાવોની અગત્યતા સમજાવો. તો દેડકામાં થાઇરોઇડ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવ થાઇરોક્સિન વડે કાયાંતરણનું નિયમન થાય છે અને થાઇરોક્સિનના ઉત્પાદન માટે પાણીમાં આયોડિન હોવું જરૂરી છે. જો આયોડિન ન હોય તો ટેડપોલ વૃદ્ધિ કરી શકતો નથી. બીજું છે કે તરુણાવસ્થા દરમિયાન શારીરિક વ્યાયામની અગત્યતા સમજાવો. તો ખુલ્લી તાજી હવામાં ચાલવા તથા રમવાથી શરીર ચુસ્ત તેમજ સ્વસ્થ રહે છે. હવે પ્રશ્ન ચારનો અ જોઈએ, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે, સરકતું ઘર્ષણ એ સ્થિર ઘર્ષણ કરતાં ઓછું હોય છે. બીજું છે, એલઈડીના નાના તારને બેટરીના ઋણ સાથે જોડવામાં આવે છે. ત્રીજું છે કે દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર થતાં રાસાયણિક અસર ઉત્પન્ન થાય છે. ચોથું છે કે અસમાન વીજભાર વચ્ચે આકર્ષણ થાય છે. હવે આપણે જોઈએ પ્રશ્ન ચારનો બ. નીચેના પ્રશ્નના જવાબ આપો, કોઈ પણ બે. એમાં પહેલો છે, વાહનો તેમજ મશીનોમાં ઊંજણ શા માટે કરવામાં આવે છે? તો ઊંજણને વાહનો તેમજ મશીનોના ગતિશીલ ભાગ વચ્ચે લગાડવાથી ત્યાં એક પાતળું સ્તર બને છે અને ગતિશીલ સપાટીઓ સીધી એકબીજા સાથે ઘસાતી નથી અને હલનચલન સરળ બને છે. બીજો છે, ઘર્ષણને એક જરૂરી દૂષણ શા માટે કહેવામાં આવે છે? તો ઘર્ષણને કારણે સ્ક્રૂ, બોલ બેરિંગ તેમજ ચંપલના તળિયા ઘસાઈ જાય છે. ઘર્ષણથી ઊભા ઉત્પન્ન ઉર્જા ઉષ્મા ઉત્પન્ન થાય છે તેમજ ઉર્જાનો વ્યય થાય છે. એટલા માટે ઘર્ષણને એક જરૂરી દૂષણ કહેવામાં આવે છે.
આકારથી તરલ ઘર્ષણ કઈ રીતે ઘટાડી શકાય છે, ટૂંકમાં સમજાવો. તો પક્ષીઓ, માછલીઓ તેમજ હવાઈ જહાજના આકારને કારણે તરલમાં ગતિ કરતી વખતે ઘર્ષણ પાર કરવામાં તેમની ઉર્જાનો વ્યય શક્ય તેટલો ઓછો થાય છે. હવે જોઈએ ક, નીચેના પ્રશ્નના જવાબ આપો. એમાં પહેલો છે ઇલેક્ટ્રોપ્લેટિંગ વિશે સમજાવો. તો વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુનું ધાતુનું આવરણ જમા કરવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોનિક પ્લેટિંગ કહે છે. ધાતી ધાતુની વસ્તુઓ પર જુદી જુદી ધાતુનું સ્તર ચઢાવવા એ ઉપયોગી છે. ઘરની અંદર વાવાઝોડા દરમિયાન કયા કયા પગલાં લેવા જોઈએ? તો વિદ્યુત ઉપકરણોના પ્લગ કાઢી નાખવા જોઈએ, પછી સ્નાન કરવાનું ટાળવું જોઈએ. હવે ભૂકંપ સામે રક્ષણ મેળવવા કયા કયા પગલાં લેવા જોઈએ? તો ભૂકંપ સામે રક્ષણ મેળવવા માટે આપણે ખુલ્લામાં જતા રહેવું જોઈએ, ખૂણામાં ઊભા રહેવું જોઈએ, પછી કોઈ ઊંચી ઇમારત કે વૃક્ષ હોય તો તેની નીચે ઊભા ન રહેવું જોઈએ. તો આ બધું ધ્યાન રાખવું જોઈએ. હવે પ્રશ્ન પાંચનો અ છે, ખરબચડી સપાટી પર અનિયમિત પરાવર્તનની આકૃતિ દોરો. તો અહીંયા બાજુમાં આકૃતિ દોરેલી છે, તમે જોઈ શકો છો. હવે બ છે, નીચેના પ્રશ્નના જવાબ આપો કોઈ પણ બે. એમાં આપાત કોણ અને પરાવર્તન કોણ, તો પાંત્રીસ અંશ, તો સામે પરાવર્તન કોણ પણ પાંત્રીસ અંશ થશે. પછી આપાત કોણ પિસ્તાલીસ અંશ હશે તો પરાવર્તન કોણ પિસ્તાલીસ અંશ, અને આપાત કોણ સાઠ અંશ તો સામે પરાવર્તન કોણ પણ સાઠ અંશ થશે. બીજો પ્રશ્ન છે, જો પરાવર્તિત કિરણ એ આપાત કિરણ સાથે સાઠ અંશનો કોણ બનાવે તો આપાત કોણ કેટલો થાય? તો ત્રીસ અંશ. બીજો છે, એકબીજાને સાઠ અંશના ખૂણે મૂકેલા અરીસા વચ્ચે એક સિક્કો મૂકતા સિક્કાના કેટલા પ્રતિબિંબ મળે? તો ત્રણસો સાઠ અંશ ભાગ્યા સાઠ અંશ ઓછા એક બરાબર છ ઓછા એક એટલે પાંચ પ્રતિબિંબ મળે. પ્રશ્ન છ નો અ છે, મનુષ્યમાં લિંગ નિશ્ચયની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો અહીંયા જુઓ, બાજુમાં અનિયમિત પરાવર્તનની નીચે આકૃતિ દોરેલી છે. પ્રશ્ન છ અ લખી શુક્રકોષો દર્શાવેલા છે, અંડકોષો પણ દર્શાવેલા છે. એ આકૃતિ નામ નિર્દેશન કરી દોરેલી છે. હવે પ્રશ્ન છ નો બ જોઈએ, નીચેના વિદ્યુત પરિપથ ગોઠવણીની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવા માટેનો વિદ્યુત પરિપથ અહીંયા દોરેલો છે, નામ નિર્દેશન પણ કરેલું છે, તમે જોઈ શકો છો. બટાકાને બટાકાની વાહકતાના પરીક્ષણ માટેનો વિદ્યુત પરિપથ, તો એ આકૃતિ અહીંયા દોરી નથી, પણ તમે પુસ્તકમાં જોઈ લેજો, બરાબર. હવે પ્રશ્ન સાતનો અ છે, નીચેના પ્રશ્નના જવાબ આપો. અનિયમિત પરાવર્તન વિશે સમજાવો. તો એકબીજાને સમાંતર કિરણો ખરબચડી કે અનિયમિત સપાટી પરથી પરાવર્તિત પામ્યા બાદ સમાંતર હોતા નથી, તેને અનિયમિત પરાવર્તન કહે છે. એનું થોડુંક ટૂંકમાં વધુ બાળકો લખશે અને એક આકૃતિ પણ દોરી સમજાવશે.
નીચેના પ્રશ્નના જવાબ આપો. ભૂકંપ શાથી થાય છે તેની કાર્યપદ્ધતિ સમજાવો. તો પૃથ્વીના પેટાળમાં ખૂબ ઊંડે થતા વિક્ષોભના કારણે ભૂકંપ થાય છે. પૃથ્વીનું સૌથી બહારનું સ્તર સળંગ નથી, તેમાં રહેલ પ્લેટ એકબીજા સાથે ઘસાય છે ને અથડાવાથી ધ્રુજારી થાય છે, જેને આપણે ભૂકંપ કહીએ છીએ. આકાશમાં વીજળી ઉત્પન્ન થવાની કાર્યપદ્ધતિ વિસ્તૃત સમજાવો. તો વાદળોમાં નીચેની ધાર તરફ ઋણ વીજભાર અને જમીન પર ધન વીજભાર જમા થયેલ હોય છે. જ્યારે આ વીજભારનું મૂલ્ય વધી જાય ત્યારે હવા વિદ્યુતની મંદવાહક હોવાથી પ્રવાહને રોકી શકતી નથી. પરિણામે બંને વીજભાર ભેગા થાય છે, જેથી વીજળી ઉત્પન્ન થાય છે. ત્રીજો પ્રશ્ન સોલ્વ કરેલ નથી, તો તમે જાતે જોઈ લેજો. પ્રશ્ન આઠનો અ છે, નીચેના પ્રશ્નના જવાબ આપો. રમતગમત રમતા ખેલાડીઓ ખીલીવાળા બૂટ કેમ પહેરે છે? તો ખીલીવાળા બૂટના કારણે આપણે ઘર્ષણ વધારી શકાય તેથી. તમે વર્ગખંડમાં બેઠા છો ત્યારે અચાનક ભૂકંપના આંચકા આવે છે, બચવા માટે તમે શું કરશો? તો પાટલી નીચે આશ્રય લો, ધ્રુજારી બંધ થાય ત્યાં સુધી તે જગ્યાએ જ રહો, ખુલ્લામાં ઊભા રહેવું, ખૂણામાં ઊભા રહેવું, એ બધા. ત્રીજો છે, શૈલેષ વધુ પડતો મોબાઈલનો ઉપયોગ કરે છે, એનાથી તેની આંખોને શું નુકસાન થઈ શકે તે સંદર્ભ તમે તેને કઈ રીતે સમજાવશો? તો આંખોમાં બળતરા થવી, આંખો લાલ થવી, ઓછું દેખાવું, આંખોમાંથી પાણી પડવું, ખંજવાળ આવવી વગેરે જેવું આંખોને નુકસાન થાય છે. હવે પ્રશ્ન આઠનો બ છે, નીચેના પ્રશ્નના જવાબ આપો. ટૂંકનો દબાણ વિશેનું છે. તો એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને આપણે દબાણ કહીએ છીએ. દબાણનું સૂત્ર છે બળ ભાગ્યા ક્ષેત્રફળ. બળ સમાન હોય ત્યારે પૃષ્ઠનું ક્ષેત્રફળ ઓછું તેટલું દબાણ વધુ. તમારા ઘરની અંદરની વિવિધ વસ્તુઓમાં ઘર્ષણ ઓછું કરવા તમે કયા કયા ઉપાય કરશો? તો વિવિધ યંત્રોમાં ઊંજણનો ઉપયોગ કરીશું, વાહનો અને યંત્રોમાં બોલ બેરિંગનો ઉપયોગ કરીશું. હવે ઘર્ષણ પર અસર કરતા પરિબળો વિશે સમજાવો. તો ઘર્ષણ સંપર્ક સપાટીના લીસાપણા કે ખરબચડા પર આધાર રાખે છે. તે સપાટીના ક્ષેત્રફળ પર આધાર રાખતું નથી. તે પદાર્થના દળના સમપ્રમાણમાં હોય છે. મિત્રો, વિડીયો સોલ્યુશન ગમ્યું હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. આભાર.